ઓમ શાંતિ. આજે આપણે જોઈશું દિવંગત આત્મા પ્રતિ વિધિ વિધાન શું કરવા જોઈએ. હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે જે આત્મા આપણી વચ્ચેથી ચાલી ગઈ તેના માટે શું વિધિ કરવી? સામાન્ય રીતે વ્યક્તિના મરણ પાછળ રડવું, ઘણા દિવસો સુધી કાળા વસ્ત્ર પહેરવા, ઘરમાંથી બહાર ન જવું વગેરે રીત રિવાજો સમાજમાં ચાલતા આવ્યા છે. અન્ય પણ ઘણા વિધિ વિધાનો છે જેનું રહસ્ય ખૂબ ઊંડું છે. જો એ રહસ્યોને સમજીએ તો ઘણી પ્રેરણા મળતી હોય છે. અર્થી એટલે કે જે શરીરમાંથી રથી આત્મા નીકળી ગઈ તેને અર્થી કહેવાય છે. રથી અંદર નથી, રથી નીકળી ગઈ માટે શરીરનો કોઈ અર્થ રહ્યો નહીં. અર્થીને લઈ જતી વખતે પગ સ્મશાન તરફ અને માથું ઘર તરફ હોય છે. જ્યારે સ્મશાનને નજીક ચાર રસ્તા આવે છે ત્યારે તેને ફેરવી દેવામાં આવે છે, એટલે કે માથું સ્મશાન તરફ અને પગ ગામ તરફ અથવા ઘર તરફ કરી દેવામાં આવે છે. સાથે લીધેલી માટલી ફોડી દેવામાં આવે છે. આનો અર્થ એ છે કે આ આત્માનો સંબંધ ભૂમિ અને સંબંધીઓથી છૂટી ગયો. મનોવિજ્ઞાન અને આધ્યાત્મિકતા કહે છે કે જે આત્મા શરીર છોડીને જાય છે તેમની પાછળ રડવાથી આપણા આંસુ તેને તકલીફ આપે છે. રડવાથી તે આત્માને આપણા દુઃખના પ્રકંપન પણ વધુ અશાંત અને દુઃખી કરી દે છે. સ્થૂળ શરીર ન હોવાના કારણે તે આત્માની પાસે દુઃખના પ્રકંપન જલ્દી પહોંચે છે.
સ્થૂળ આંખો ન હોવા છતાં પણ પોતાની પાછળ થતી બધી જ વિધિ તે સારી રીતે જોઈ શકે છે અને તેમના પ્રતિ કરવામાં આવેલા દાન, પુણ્ય, ઈશ્વર સ્મરણ તેમના ખાતામાં જમા થાય છે. એ જોઈએ આત્મા ખુશ થાય છે. જો નજીકના પરિવારજનો તેર દિવસ સુધી આંસુઓને રોકી થોડા સ્વસ્થ રહે, પ્રભુ સ્મરણ કરે તો જવાવાળી આત્માને સાચી શાંતિ આપી શકે છે. આપણે આપણા સ્વજનને શાંતિ અને સહાનુભૂતિનું કવચ પહેરાવી શકીએ છીએ. સાચા સ્નેહીના નાતે આ આપણી ફરજ છે. કોઈ સત્કાર્યો કે સત્સંગ ઘરમાં કરાવવામાં આવે તો વાતાવરણ સ્વસ્થ બને છે, જેથી આત્માને સાચો સહયોગ આપી શકીએ છીએ. શરીર છોડી ગયેલી આત્માની ઈચ્છાને જો જાણતા હોઈએ તો તેને પૂર્ણ કરવી જોઈએ. ગયેલ આત્માને જે જે પસંદ હતું તે તેમની પાછળ કરવું જોઈએ. આપણા જે સારા પુસ્તકો, કેસેટ્સ એ લોકોને આપવા જોઈએ. શાંતિ પ્રવચન, શાંતિ શિબિર પણ રાખી શકીએ. મહત્વપૂર્ણ વાત હોય છે કે ક્યારેક ક્યારેક આપણે પણ આવી વાસ્તવિકતાનો સામનો કરવો પડશે. પોતાના મૃત્યુની ક્ષણને સુધારવાની, સરળ બનાવવાની તૈયારી અત્યારથી કરવી જોઈએ. કોઈ કોઈ વૃદ્ધ વ્યક્તિ અંતના સમયે પહેરવાના કપડાની પોટલી બાંધીને મૂકી દેતા હોય છે. શું માત્ર કપડાની જ તૈયારી કરવાની છે? ના, જીવનમાં જેટલું થઈ શકે શ્રેષ્ઠ કર્મો અને શ્રેષ્ઠ સંસ્કારોના બિસ્તરા તૈયાર કરવાના છે. બાળક જ્યારે જન્મ લે છે ત્યારે તેની મુઠ્ઠી બંધ હોય છે, એટલે કે તે ગયા જન્મના કર્મોનું ભાગ્ય લઈને આવ્યું છે. પરંતુ જ્યારે મનુષ્ય મરે છે તો બંને હાથ ખુલ્લા હોય છે, એટલે કે આ સ્થૂળ જગતની કોઈ પણ ભૌતિક વસ્તુ, સાધન, સામગ્રી સાથે જતું નથી. સાથે માત્ર કર્મ અને સંસ્કાર જાય છે. માટે જીવનની પ્રત્યેક ક્ષણ, પ્રત્યેક શ્વાસને સફળ કરવી જોઈએ. આજ દિવંગત આત્મા આપણને સંદેશ આપે છે. ઓમ શાંતિ.